ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નડિયાદ જિલ્લાનું માળખું વિખેરી નખાયું. એક બાજુ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં આવી રહી છે, તે પહેલાં જિલ્લા પંચાયતની પણ ચૂંટણી આવે તેવી શક્યતાઓ હોય જિલ્લા કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી છે. ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખે જિલ્લાનું માળખું વિખેરી નાખ્યું છે. હવે આવનારા સમયમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવનાર હોવાની પણ માહિતી મળી રહી છે. ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચંદ્રશેખર ડાભીએ આજે શુક્રવારના રોજ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનું માળખું તાત્કાલિક ધોરણથી વિખેરી નાખ્યું છે. આવનારા સમયમાં નવા હોદ્દેદારોને નિમણૂક આપવામાં આવશે. નિષ્ક્રિય અને માત્ર હોદ્દા માટે જ કોંગ્રેસમાં જોડાયેલા લોકોની નવા વર્ષમાં બાદબાકી કરવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જે કાર્યકરો સક્રિય રીતે કામ કરે છે તેમને હોદ્દા મળે તેવું લાગી રહ્યું છે. આવનારા વર્ષ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીને લઈ આ નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળ્યું છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આવનારા દસ દિવસમાં નવી નિમણૂકો કરવામાં આવશે, કોઈની બાદબાકી કરવામાં આવશે નહીં, પરંતુ સક્રિય લોકોને આગળ પ્રમોશન મળશે તેમજ નવયુવાનો તેમજ મહિલાઓને પણ હોદ્દાઓ ફાળવવામાં આવશે.
અ, મારી નિમણૂક થયા પછી મને પરમેનન્ટ ઓર્ડર આપ્યો છે, એટલે લગભગ મારી ત્રણ વર્ષની ટેન્યોર છે. પાર્ટી સાથે મેં થોડી મસલત કરી અને કહ્યું, ભાઈ, હવે આપણે લોકસભાની ચૂંટણી ખૂબ નજીકમાં રહી છે. માળખામાં ઘણા સમયથી એવું તો કે બદલવાનું, ઘણાને આપણે પ્રમોશન આપી, મંત્રીમાંથી મહામંત્રી બનાવેલા, મહામંત્રી ઘણાને પ્રમુખ, ઘણાને પ્રદેશમાં લઈ જવાના, એટલે ઘણા બધા ફેરફારો હતા. એટલે બધા વિચાર વિમર્શના અંતે નક્કી કર્યું કે આપણે માળખું ડિઝોલ્વ કરી અને આખું નવું જ માળખું બનાવીએ. એમાં નવા લોકોને આપણે સાથે લઈએ, ખાસ કરીને યુવાનોને, મહિલાઓને અને સિનિયર અને જુનિયરોને એક સમન્વય કરી અને આખા માળખાની મજબૂતી આવે અને ભવિષ્યની આવનારી લોકસભામાં આપણું આ માળખું સતત કાર્યરત રહે એને ધ્યાનમાં લઈને આખા માળખા માટેનું આ આયોજન કરીને અમે એને વિખેરી નાખ્યું છે. પણ અમે કોઈને અમે અન્યાય કર્યો નથી, બધાને અમે પાછા લેવાના સાથે પણ એમને કોકને જે હોય નવા લોકોને એમને લેવા જોડવાના છે, નવાને થોડું પ્રમોશન આપીને આગળ લઈ જવાના છે અને એમને સારામાં સારું એક્સપોઝર મળે. કોંગ્રેસ પક્ષ એવો આટલો વર્ષોથી એકસો સાડત્રીસ વર્ષ જૂની કોંગ્રેસ છે, એટલે એનો મને ગૌરવ છે કે આ એક સાડત્રીસ વર્ષના પક્ષના પ્રમુખ થવાનું અને સાથે સાથે નવા લોકોને જોડવાનો પણ મારા માટે એક વિશેષ અનુભવ હશે. અને આવનારી લોકસભાની ચૂંટણીમાં નવા સંગઠન, નવા જોમ સાથે અમે લડીશું અને આ વખતે ચોક્કસ ખેડા લોકસભાની ચૂંટણી કોંગ્રેસની તરફેણમાં આવશે એવી મને ચોક્કસ આશા છે.
અ, જે રીતના ચંદ્રશેખરજી અત્યારે માળખું વિખેરવામાં આવ્યું છે, કહી શકાય કે જે કાર્યકર્તાઓ હતા તે ક્યાંક ને કામ નહોતા કરતા કે તેમનું પ્રભુત્વ નહોતું રહ્યું એટલા માટે કર્યું?
ના, આ બિલકુલ વાત ખોટી છે. બધા જ જેટલા બી અત્યાર સુધીના માળખામાં હતા બધા જ કાર્યરત હતા, બધાનો સહકાર છે, બધો આનંદ છે એમને. એમને પણ એમની સાથે મેં ઇમ્પ્લાઇડ ગર્ભિત રીતે થોડી થોડી ચર્ચા કરી હતી કે આપણે આ રીતના કરીએ છીએ, તો એમને પણ થયું કે ના ચલો, આ નવા પ્રમુખ આવે છે, નવા સાથે કામ કરવાનો અનુભવ આપણને બધા વિશેષ છે. એમની સાથે ચર્ચા કરી જ છે. કોઈને અમે બદલવાના નથી, એમાં અમે ઉમેરો જ કરવાના છે. ક્યાંક મહામંત્રી છે એમને ઉપપ્રમુખ બનાવીશું, ક્યાંક જે મહામંત્રી છે એમને, જે કારોબારીમાં છે એમને પણ અમે હોદ્દો આપવાનો પ્રયત્ન કરીએ કે જે સતત કારોબારીમાં અમારી સાથે રહ્યા છે. એટલે લગભગ સાડા અમારું લગભગ અઠ્ઠાણું ઓગણસાઠ જેટલું આખું માળખું હતું, પણ એને ફરી અમે મજબૂત કરવા માંગીએ છીએ. એટલે એમાં કોઈ વાતમાં એ નથી કે કોઈ અન્ય બધા લગભગ અમે ત્રણ ચાર દિવસ પછી એક મિટિંગ બોલાવીએ છીએ. બધા સાથે અમારા સિનિયર આગેવાનો, જુનિયર આગેવાનો, અમારા માજી ધારાસભ્યશ્રીઓ, ખાસ કરીને અમારા અહીંના વડીલ આદરણીય દિનશા સાહેબ સાથે પણ અમે થોડી ચર્ચા કરીશું. અમિતભાઈ ચાવડા અમારા વિરોધ પક્ષના નેતા છે ને જોડે જોડે અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી સાહેબ પણ ચર્ચા કરી. અહીંથી અમે દરેક તાલુકા પ્રમુખો સાથે ચર્ચા કરી, એમની સાથે અમે જિલ્લાના નામ મંગાવીશું, જે વધારે કાર્યક્ષમ હોય, આગળ આવી શકતો હોય અને પક્ષને સારી રીતે મદદ કરીશું અને પક્ષના તરફેણમાં સારી રીતે રજૂઆત કરે એવા અમારે સ્પોક્સ પર્સનની પણ અમે જરૂર છે, પ્રવક્તાઓની જરૂર છે. એટલે અમે નવું નવું જે લાવવા માગીએ છીએ લોહીને અને આને સાથે એની સાથે આ જોડવાનો અમે પ્રયાસ કર્યો છે. એટલે બધા સાથે ચર્ચા વિમર્શ કરીને આ અઠવાડિયાની અંદર માળખું તૈયાર કરીશું અને પછી અમે પ્રદેશને મંજૂરી માટે મોકલી અને મોસ્ટ પ્રોબેબલી જાન્યુઆરીના પહેલી, બીજી, ત્રીજીની આજુબાજુ લગભગ અમે માળખું જાહેર કરી દઈશું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।